બીજી તરફ ભરૂચ ગ્રામ્યમાં રખડતા પશુનો ભારે આતંક જોવા મળ્યો છે. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ પર પશુનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રખડતા પશુઓનો મુદ્દો ખરેખર ગંભીર બન્યો છે. આખલાઓની વચ્ચે થાય છે વારંવાર ફાઇટ. બુલ ફાઇટમાં લોકોને રાહદારીઓનો નીકળે છે કચ્ચરઘાણ. રોડ પરની લારી અને વાહન ચાલકોનો ભારે ત્રાસ વેઠવાનો વારો આવ્યો છે, તો લોકો જીવના જોખમે રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. રખડતા પશુઓએ અનેક લોકોને હોસ્પિટલ પહોંચાડ્યા છે. આમોદ નગરપાલિકા કે તંત્ર કોઈ પગલાં લેતું નથી. રખડતા પશુઓના કારણે વારંવાર નાના મોટા અકસ્માતો જોવા મળતા હોય છે. જો આવું જ ચાલુ રહેશે તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા છે. સવાલ એ છે કે લોકોની સુરક્ષા માટે જવાબદાર કોણ? નગરપાલિકા, માર્ગ મકાન વિભાગ કે પછી સ્થાનિક તંત્ર?